નમસ્કાર મિત્રો, રામ રામ, જય જવાન, જય કિસાન, જય ગુરુદેવ. હવે આજે આપણે આવી ગયા છે કલોંજીના પાક ઉપર આપણી જ વાડીમાં. તમને પહેલેથી પાયાથી માંડીને અત્યાર સુધી 38થી 40 દિવસની કલોંજી આપણી થઈ ગઈ છે. તેની સંપૂર્ણ જે સારવાર કરી છે તે આપણે સચોટ અને સાચી માહિતી આપશું ખેડૂત મિત્રો. તે આ વિડીયો બીજા ખેડૂત મિત્રોને શેર કરજો, જેથી તેને પણ પૂરી માહિતી મળે કે કલોંજીમાં શું કાળજી અમે લઈએ છીએ. અને તમે તમારા મંતવ્ય જે કલોંજી વાવતા હો તે અમને પણ કોમેન્ટમાં જણાવજો મિત્રો, તેથી તમારો અનુભવ અમને પણ એક નવો થાય. જેથી કરી આપણે આ કલોંજીના પાકમાં એટલે કે કાળું જીરું આપણે 38થી 40 દિવસ એટલે કે 8/11 વાવેતર કર્યું હતું. કોરવાણ આપ્યા, પહેલું પિયત આપ્યું, ત્યારબાદ 4 દિવસ પછી આપણે બીજું પિયત આપ્યું હતું, બીજા 4 દિવસ પછી ત્રીજું પિયત આપ્યું હતું. એમ કુલ 3 પિયત આપ્યા હતા. ત્યારે ઉગાવો કમ્પ્લીટ થઈ ગયો હતો, થોડોક તડકો પડતો એટલે. ત્યારબાદ આપણે 22થી 25 દિવસનો ગેપ આપી અને ચોથું પાણ આપી દીધું છે. તમે જોઈ શકો છો, આપણે એક પણ ખાતર આપ્યું નથી. આ ખાસ એક નોંધ લેજો ખેડૂત મિત્રો. આને પાયા ખાતરમાં ડીએપી પણ નથી આપ્યું, ઉરિયા પણ નથી આપ્યું. આપણે એને અત્યાર સુધીમાં કોઈ દવા પણ નથી છાંટી. 4 પિયત સિવાયનું કોઈ પણ આપણે આમાં ખર્ચો કર્યો નથી. અને આને વીઘે આશરે 900 ગ્રામ જેવું આપણે વાવેતર કર્યું છે. 9 સા એક હારમાં 9 સા કર્યા છે. અને એક 4 ત્યારે આપણે અલગથી જેમ જીરું છાંટે એમ સારણાથી 4 સા છૂટું છૂટું છાંટ્યું છે. બે અનુભવ કર્યા છે આપણે ખેડૂત મિત્રો, એક પાકના બે અનુભવ. એટલે સાહમાં જે ઉતારો આવે છે કે આપણને સાહમાં મળે છે કે સારણીથી છાંટવામાં, તે આપણે બંને અનુભવ આપણા પોતાના જ પડાની અંદર કર્યા છે. તે આપણે જોઈશું, આનો પાક પૂરો થાય એટલે આપણે તફાવત બેયનો જોઈશું કે કયામાં ફાયદો થાય છે અને કયામાં ઘટાડો આવે છે ઉત્પાદનમાં. તે બંને તમને એના વિડીયોમાં પણ આપણે જાણ કરશું વિડીયો મારફત કે શાહથી ઉતારો સારો આવ્યો કે પછી છાંટવાથી આવ્યો. કારણ કે છાંટવામાં ખેડૂત મિત્રો એક ખાસ કે છોડ છૂટો રહે એટલે ખુલ્લો હવા મળે. છામાં હવા મળે પણ પાટલામાં છામાં એક ધારો <clears throat> દાણો પીડ્યો હોય એટલે છોડ થોડોક ઘાટો દેખાય, ઓલો છૂટો છૂટો પીડ્યો હોય એટલે તેથી તેને હવામાન અને ઓક્સિજન બંને પૂરી માત્રામાં મળી રહેતું હોય છે. અને એક ખેડૂત મિત્રો ખાસ કોઈ મિત્રોને જોતા રહેજો, અત્યારે તાપમાનનું ટેમ્પરેચર આશરે 10-12 દિવસથી પવન પણ શિયાળો નથી વાતો, ઉગમણી દિશામાંથી પવન વાય છે એટલે થોડોક ઉપદ્રવનું શક્યતા હોય તો કલોંજીની પાકની અંદર થ્રીપ્સ અને મછલીની દવા અવશ્ય છાંટી દેજો. તમે પહેલાં જોજો, ત્યારબાદ દવા છાંટજો, જેથી કરી છોડની વિકાસ એમને શરૂઆત રહે અને છોડ તમારો ઊભો ન રહે તે માટે થઈ. નહીંતર સૂચિયા જીવાત હશે તો થ્રીપ હશે તો છોડને રસ સૂસ્યા રાખશે તો વૃદ્ધિ અટકી જાય છે. જેથી કરીને એક રાઉન્ડ હળવો એવો મારી દેવો એવી મારી ખાસ ભલામણ છે. આપણે પણ એક રાઉન્ડ આપવાના છીએ. આજે 40 દિવસની આસપાસ થઈ છે. આજે તારીખ 20/12/2025, 8/11/2025નું વાવેતર છે અને આજ આપણે આ કલોંજી આશરે 38 દિવસની પૂરી થઈ ગઈ છે અને 4 કુલ પિયત આપ્યા છે. 900 ગ્રામ વાવેતર કર્યું છે. તમે કેટલું વાવેતર કરો છો મિત્રો? અમારે અહીંયા ચોટીલા તાલુકામાં 16 ગુંઠે એક વીઘો છે. તમારે કોઈ એરિયામાં 20 ગુંઠા હોય કે 22 હોય કે 24 હોય તે અમને જણાવજો કે તમે વીઘામાં કેટલું બિયારણ નાખો છો. અમારે અહીંયા 16 ચોટીલા તાલુકામાં 16 ગુંઠાનો વીઘો છે, એટલે અમે 900 ગ્રામ એક વીઘામાં વાવેતર કર્યું છે. અને તમે કાંઈ નવી ઝાઝા ટાઈમથી વાવેતર કરતા હો તો તમારા મંતવ્ય અમને પણ કોમેન્ટ દ્વારા જણાવજો મિત્રો, જેથી કરી અમને એક તમારો નવો અનુભવ થાય અને અમે પણ તે સારવાર લઈ શકીએ કે કલોંજીનું પાક સારું ઉત્પાદન લેવા માટે શું શું કાળજી વધારે લેવી પડે તે હું પણ તમારો આગ્રહ રાખું છું મિત્રો. એવું નથી કે આપણે ખેતીમાં નવા નવા અનુભવ કરતા હોય એટલે સંપૂર્ણ માહિતી આપણી પાસે ન હોય, કોઈ ખેડૂત પાસે ન હોય, એટલે હું પણ તમારા મંતવ્યોને જાણી અને અનુભવ કરીશ એ મારી ખાસ વિનંતી છે મિત્રો. અને હવે આપણે આને આશરે હજુ તો 2થી 3 દિવસ થયા છે પિયત આપ્યું એને, હવે 10થી 12 દિવસ પછી પિયત આપવાના છે. ટૂંકમાં 15 દિવસનો ગેપ પાડી ત્યારબાદ આપણે પાંચમું પિયત આપવાના છે. તે તમને આગળ સ્ટેપ બાય જેમ કલોંજીની ઉંમર મોટી થતી જાય છે એમ તમને હું જે અનુભવ કરું છું મારી ખેતીની અંદર તે તમને મિત્રો જણાવતો રહીશ. અને આ વિડીયો બીજા ખેડૂત મિત્રોને શેર કરતા રહીજો મિત્રો, એવી મારી નમ્ર વિનંતી છે. અને કોઈ હું તો એવું ખાસ મિત્રો કહું છું કે ખાતર બનતા હોદી સેન્દ્રિય ખાતર બંધ કરો તો સારું, જમીનને અને આપણા સ્વાસ્થ્યને બંનેને સારું રહેશે. મેં એક પણ ડીએપીનો કોઈ યુરિયાનો દાણો આમાં નથી આપ્યો, છતાંય કલોંજી સારી એવું થઈ ગઈ છે આપણે આ રીતે દિવસની. અને એક ખડની દવાનો ઉપયોગ બંધ કરજો એવી મારી નમ્ર વિનંતી છે. પછી તો તમારો વિચાર સ્વતંત્ર છે મિત્રો, ખાસ આપણી જમીન બચાવવા માટે થઈને એવી મારી નમ્ર વિનંતી છે. તો આજે તમને આગળ કલોંજી બતાવું, આપણી હાઈટ કલોંજીની. આપણે આ 9 સાહથી છે મિત્રો, તે તમામ સાહ તમને બતાવો, નવે નવ સાહ. આગળ તમને આપણે જે સાંટ્યું છે જીરું જેમ છૂટું છૂટું છાંટે એ પણ તમને આગળ બતાવું મિત્રો. આ તમે સાહમાં જોઈ શકો છો, સારો એવો છોડનો ગ્રોથ થઈ ગયો છે અને થૂંબડું પણ આપણે ધાણા ટાઈપનું થઈ ગયું છે ખરેખર. અને કલોંજી સરસ એવી નરવી છે. આપ તમે થૂંબડું જોઈ શકો છો થળિયેથી.
આપણે ધાણા જેમ વાવી, ગાજરનું જેમ થૂંબડું થાય છે તે જ રીતનું આનું થૂંબડું મજબૂત છે. તમને આગળ બતાવું મિત્રો, જે સાંટું છે આ તો શાહમાંથી છે, આગળ છે તે તમને બતાવું મિત્રો.
ને મિત્રો, ઘણા મિત્રોની કોમેન્ટ આવે છે કે કલોંજીમાં આપણે નિંદામણ નાશક દવાનો છંટકાવ કરવો હોય તો કઈ દવાનો છંટકાવ કરવો? તો મિત્રો, કલોંજીમાં ગોળ પાન માટે તો હજી દવા નથી કોઈ, એનું 100% રિઝલ્ટ. આપણે કુપડાવાળું જે ખડ આવે છે, તરોડી છે, કૂતરા છે વગેરે, જે કુપડાવાળું ખડ આવે છે તેના માટે તમે ધાનુકા કંપનીનું ટર્ગા સુપરનો છંટકાવ કરી શકો છો, જે પંપમાં 35 ml માપ રાખવાનું છે અને તેનાથી તમારે ખડ કૂપળાવાળું હશે તે સુકાઈ જશે. ગોળ પાન માટે તો તમારે નિંદામણ જ કરવું પડશે. જોઈ શકો છો આપણે કલોંજી આ ફૂટ પડવાની શરૂઆત થઈ ગઈ છે હવે છોડમાં. મિત્રો, આપણે જીરાના ચાવણાથી સાટેલી કલોંજી છે, જોઈ શકો છો. આટલી ઘાટી છે, આટલી વસાળે અંતર છે જગ્યા એક છોડ છે. આપણે આ ચાર કેરા ખાલી ટ્રાય પૂરતા કર્યા છે, કેમાં ઉતારો સારો આવે છે તે તમને આગળ જણાવતા રહીશું. અને આ મિત્રો જીરાના ચક્કરવાળો ફૂલ ઘાટો કેરો.
બસ આજે આટલું જ. નમસ્કાર મિત્રો, રામ રામ, જય જવાન, જય કિસાન.